વડોદરાના ડભોઈના સરિતા રેલવે ઓવરબ્રિજ પર થોડાક વરસાદમાં ફરી કહી શકાય કે સળિયા દેખાવા લાગ્યા છે. નવા બનેલા બ્રિજ પર આ આઠમી વખત છે જ્યારે સળિયા બહાર આવ્યા છે અને મોટા ખાડાઓ સર્જાયા છે. બ્રિજ પર લાઇટની પણ સુવિધા ન હોવાને કારણે રાત્રિ દરમિયાન વાહનોના ટાયરો ખાડામાં ફસાઈ જાય છે, જેના કારણે ગંભીર અકસ્માત સર્જાય છે. સ્થાનિક ધારાસભ્ય શૈલેષ મહેતાએ વડોદરાની સંકલન સમિતિમાં આ મુદ્દે ખાસ રજૂઆત કરી હોવા છતાં તંત્ર કોઈ પગલાં લેવાતા નથી. વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી અનિચ્છનીય ઘટનાને અટકાવવામાં આવે.
ડભોઇ સરિતા બ્રિજ પર જે આ 3 વર્ષની અંદર આ બ્રિજ બન્યો છે, તો 3 વર્ષની અંદર 8 વખત આ બ્રિજના સળિયા દેખાતા થઈ ગયા છે. આમ વાહન વ્યવહારને તકલીફ પડે છે. તો આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન માર્ગ છે, તો તંત્ર કોઈ કામગીરી કરતું નથી. આ એક લગભગ 2-3 મહિનાથી આ ખાડા છે, તો એ આટલા મોટા મોટા સળિયા દેખાય છે, તો એ હજુ કઈ પૂરણ કામ કરતા છે નહીં, સરખું કરતા છે નહીં.
કઈ આગળ છે?
સરિતા બ્રિજ પર જે રેલવે ઉપરનો મેઇન બ્રિજ છે ને, ત્યાં પૂરતા સળિયા દેખાય છે.
કેટલા મોટા મોટા ખાડા?
ખાડા એ લગભગ એક એક ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. અવર જવર ટ્રાફિક થાય છે, સમસ્યાનું તકલીફ પડે છે બહુ.
તમારી માંગ શું?
આ વહેલી તકે આ રસ્તા, આ બ્રિજનું કઈ નિરાકરણ કરે એ અમારી માંગ છે.
Patnagarnetwork આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છે સરિતા બ્રિજ, જે ડભોઈમાં Sarita bridge Statue of Unity જવાનો રસ્તો છે. એમાં 3 વર્ષની અંદરમાં 8મી વાર બ્રિજ પર સળિયા દેખાવામાં આવે છે. સળિયા એવા મોટા મોટા દેખાય છે કે વાહન ચાલક માટે એટલી તકલીફો પડે છે, જે કે એમના ટાયરો પંચર થાય છે, ટાયરો ફાટી જાય છે. અહીં જોઈ શકો છો કેટલા મોટા મોટા સળિયાઓ છે, જેના ગંભીર અકસ્માત થઈ શકે હોય એવી અનિચ્છનીય બનાવ બને તે પહેલા જ બ્રિજના સળિયા રિપેર કરવામાં આવે, લોક માંગ ઉઠી છે. રેલવે ઓવરબ્રિજના ખાડાઓ બનીને છતાં પણ તંત્ર સમારકામ કરવા આવતું નથી. જે પહેલા થોડાક દિવસ પહેલા જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સંકલન મિટિંગમાં રજૂઆત કરી હતી કે રેલવે ઓવરબ્રિજના સળિયા દેખાય છે, તો છતાં બી તંત્ર હજુ લગીન જાગ્યું નથી. કોઈ મોટો બનાવ બને તેની રાહ જોઈ રહી છે. Patnagar network, વિકાસ ચતુર્વેદી, ડભોઈ.